મારું નામ કમલેશભાઈ કેસરી છે હું મહુવા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું મહુવા તાલુકાના મહુવા ગ્રામ્ય વિસ્તારમાં એક આ એક વૃદ્ધ જેની ઉંમર પંચાવન વર્ષ નામે ગોલણભાઈ ચિત્થરભાઈ મકવાણા જેઓએ સને બે હજાર ચોવીસમાં ફેબ્રુઆરી માસમાં પોતાના ઘરે સગીરા ભોગ બનનારની એક નંબરની ઉંમર તેર વર્ષ અને ભોગ બનનાર બે નંબરની ઉંમર પંદર વર્ષને પોતાના ઘરે બોલાવીને વારાફરતી બંને બહેનો ઉપર દુષ્કર્મ આચરે અને જે દુષ્કર્મ આચરતી વખતે તેણે વિડીયો પણ બનાવેલ હતો જેની ફરિયાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન મહુવામાં નોંધાતા સદર ગુના એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ મહવામાં ચાલી જતા એસ પાટિલ સાહેબે સરકાર તરફેના પડેલા સ મૌખિક પુરાવા સત્તર અને લેખિત પુરાવા ત્રેપનનો યોગ્ય મૂલ્યાંકન કરીને આજરોજ ગોલણ આરોપી ગોલણભાઈ ચિત્થરભાઈ ઉંમર વર્ષ પંચાવનને જીવે ત્યાં સુધી એટલે નૈસર્ગિક મૃત્યુ થાય ત્યાં સુધી સુધીની સજા ફટકારેલ છે અને બંને ભોગ બનનાર દીકરીઓને ચાર ચાર લાખ રૂપિયા પુનઃવસન માટે વળતરનો હુકમ કરેલ છે